હોળી-ધૂળેટીના તહેવાર નિમિત્તે નિ સહાય માનવ કલ્યાણ સંઘ દ્વારા ધાણી ખજૂરના વિતરણ કરવામાં આવ્યા. વડોદરા સ્થિત નિ સહાય માનવ કલ્યાણ સંઘ છેલ્લા ઘણા વર્ષોથી શહેરમાં વિવિધ પ્રકારના જરૂરિયાતમંદ લોકો અને બાળકો સાથે હોળી ધૂળેટીની ઉજવણી કરી રહ્યું છે. આ અંગે વિસ્તૃત માહિતી આપતા સંસ્થાના સ્થાપક પ્રમુખ સલીમ વોહરાએ જણાવ્યું હતું કે, ગત વર્ષોની માફક આ વર્ષે પણ વડોદરા શહેર કમાટીબાગ ગેટ નંબર 2 ખાતે આવેલ મહાદેવ મંદિર પાસે પ્રજ્ઞાચક્ષુઓ અને દિવ્યાંગોને ધાણી, પોપકોર્નના પેકેટ, ખજૂરના પેકેટ નિ સહાય માનવ કલ્યાણ સંઘ દ્વારા તૈયાર કરીને વિતરણ કરવામાં આવ્યા હતા. નિ સહાય માનવ કલ્યાણ સંઘ દ્વારા આજ રોજ 100થી વધુ પ્રજ્ઞાચક્ષુઓ તથા દિવ્યાંગોને ધાણી ખજૂર સાથે અનેક વસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. વધુમાં નિ સહાય માનવ કલ્યાણ સંઘના સલીમ વોહરાએ જણાવ્યું કે,
આજે કમાટીબાગ ખાતે લગભગ 80 અંધજનોને ખજૂર, ધાણી, ચણા ઉપરાંત હોળીના આયોજન માટે હોળી રમવાનું પણ પ્રયોજન કર્યું છે અને ઘણા લાંબા સમયથી આ કાર્યક્રમ ચાલે છે. ખૂબ દૂર દૂરથી અંધજનો આવે છે અને આનો લાભ લે છે. ઉપરાંત અમે અલ્પાહાર પણ રાખ્યો છે. સમાજના ઉદારદાતાઓ આમાં ખૂબ સારી મદદ કરે છે અને ઉદારદાતાઓનો ફાળો તો હોય છે, પણ એના કરતાં વધુ ફાળો મોટો મારા પ્રેસ મિત્રોનો હોય છે, જે સમાજ સુધી અમારો સંદેશો પહોંચાડે છે. અને હું હોળી નિમિત્તે એટલો જ શુભેચ્છા પાઠવું છું કે શાંતિથી રમે અને આંખ કે કાનને કે માથાને કંઈ નુકસાન ના થાય એવા કલર દ્વારા રમે અને આખા દેશમાં એકતા થાય અને એકતા દ્વારા આપણા જે સમાજને પ્રેરણા મળવી જોઈએ એવી હોળી રમે એવી શુભેચ્છાઓ.